નમસ્કાર ખેડૂત મિત્રો, Jagat no tat YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. જય મુરલીધર, જય માતાજી. મિત્રો, ખેડૂતોના જે ચોમાસું પાકું હોય એમાં રોગ જીવાતો માટે અનેક પ્રકારના ખેડૂતો પ્રયોગો કરતા હોય છે, જેમાં ઘણી પ્રકારની વનસ્પતિમાંથી આપણે રોગ જીવાત માટેના ઉપાયો અને વનસ્પતિના પાન છે, ફૂલ છે, બધું લઈ અને અલગ અલગ પ્રકારના પ્રયોગો કરતા હોય છે. જેમાં આપણે અહીં એક લીમડાનો અર્ક બનાવ્યો છે, જે તમને આ વીડિયો દ્વારા હું બતાવવા માગું છું કે લીમડાનો અર્ક કેવી રીતે બને છે અને એમાં કઈ પદ્ધતિથી અને શું કરવાનું હોય છે. તો જોઈએ મિત્રો, આ લીમડાનો અર્ક છે. અહીં જો આ ભાઈ છે એ અમારે હલાવે છે. અને મિત્રો, એક તપેલું લેવાનું હોય છે, નીચે તાપ કરી જો અહીંયા ચૂલા ઉપર રાખેલું છે, એમાં પાણી નાખી લીમડાના પાન છે, લીંબોળી છે, આ બધું નાખવાનું હોય છે. અને ગરમ જેટલું જેમ થતું જાય એમ હલાવતું જવાનું હોય છે. જો આ ભાઈ છે એ હલાવે છે, એવી રીતે ધીમે ધીમે હલાવવાનું હોય છે. નીચે આપણે બળતણ નાખી અને તાપ કરવાનો હોય છે. ફૂલ પાણી ગરમ થઈ જાય ત્યારબાદ આ બધા લીમડાનો પાંદ અને લીંબોળીઓ ને એક ગયણામાં ગાળી અને એક કેરબામાં સંગ્રહ કરવાનો હોય છે. જ્યારે સૂક્ષ્મ જીવાતો ખેતરોમાં હોય છે, જ્યારે કપાસ કે મગફળીમાં, ત્યારે છંટકાવ કરવામાં આ મિત્રો લીમડાનો અર્ક છે ખૂબ જ ઉપયોગી છે, જેમાં આપણને ખૂબ ફાયદો થતો હોય છે. ઘણા ખેડૂતો એમાં ગૌમૂત્ર અને છાણ પણ ઉમેરે છે, પરંતુ એ વસ્તુની અત્યારે જરૂરિયાત નથી. અત્યારે લીમડાના પાંદ અને લીંબોળીનો આપણે અર્ક બનાવેલો છે, જે આ વીડિયો દ્વારા તમને માહિતી મળે છે ને જેટલા ખેડૂતોને પ્રયોગ કરવો હોય સાવ સહેલું છે અને મફતનું છે, તો ખેડૂતો પ્રયોગ કરતા થાય. જય હિન્દ, જય માતાજી.